હવે જોઈએ સમાચાર વિગતવાર. તો સૌથી મહત્વપૂર્ણ સમાચાર Surat થી. Surat ના અમરોલીમાં સાસુ પર પુત્ર વધુના ત્રાસની ઘટના સામે આવી. કંટાળી ગયેલા સાસુએ વૃદ્ધાશ્રમનો સંપર્ક કર્યો. પુત્રવધુ ગાળો આપતી હોવાનો પણ આક્ષેપ થયો છે. પોલીસ અને વૃદ્ધાશ્રમના સંચાલકો ઘરે પહોંચ્યા હતા. પોલીસની હાજરીમાં વહુએ સાસુને અપમાનિત કર્યા હોવાની ઘટના. સાસુ પર પુત્રવધુનો ત્રાસ. સાસુએ વૃદ્ધાશ્રમનો સંપર્ક કર્યો હતો. જમવામાં માત્ર ત્રણ રોટલી જ આપતી હતી વહુ. ત્યારે Surat થી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. Surat માં વહુ સાસુ પર ત્રાસ ગુજારતી હોવાની ઘટના. કંટાળી ગયેલા સાસુએ વૃદ્ધાશ્રમનો સંપર્ક કર્યો હતો. જોકે પોલીસની હાજરીમાં પણ મહિલાએ પોતાની સાસુને અપમાનિત કર્યા હોવાની ઘટના સામે આવી હતી. ત્યારે જમવામાં માત્ર ત્રણ રોટલી જ આપતી હોવાના પણ આક્ષેપ થયા છે. Surat માં સાસુ પર જો કે વહુ અત્યાચાર ગુજારતી હોવાની ઘટના સામે આવી છે. જમવામાં માત્ર ત્રણ રોટલી જ વહુ આપતી હોવાની પણ ઘટના સામે આવી. ત્યારે સાસુ પર પુત્રવધુનો ત્રાસ સામે આવ્યો છે. સમગ્ર ઘટનાને લઈ સાસુએ વૃદ્ધાશ્રમનો સંપર્ક કર્યો હતો. જો કે પોલીસની હાજરીમાં વહુએ સાસુને અપમાનિત કર્યા હતા. વૃદ્ધાશ્રમના સભ્યો જો કે તેમની ઘરે પહોંચ્યા હતા. ત્યારે વૃદ્ધાશ્રમના સભ્યો અને પોલીસની હાજરીમાં જ વહુ દ્વારા સાસુને અપમાનિત કરવામાં આવ્યા. ત્યારે સાસુ પર વહુ અત્યાચાર ગુજારતી હોવાની ઘટના સામે આવી છે. જમવામાં માત્ર ત્રણ રોટલી જ આપતી હોવાનું પણ સામે આવ્યું છે. સમગ્ર ઘટનાથી જો કે સાસુ ત્રાસી ગયા હતા. સમગ્ર ઘટનાને લઈ સાસુ દ્વારા વૃદ્ધાશ્રમનો સંપર્ક કરવામાં આવ્યો. વૃદ્ધાશ્રમના સભ્યો પણ જો કે તેમની ઘરે પહોંચ્યા હતા, પરંતુ વૃદ્ધાશ્રમના સભ્યો અને પોલીસની હાજરીમાં પણ પુત્રવધુ દ્વારા સાસુને અપમાનિત કરવામાં આવ્યા હોવાની ઘટના સામે આવી છે. ત્યારે સમગ્ર ઘટનાને લઈ અને જો કે અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે Surat માં પુત્રવધુ સાસુને અપમાનિત કરતા હોવાની ઘટના સામે આવી છે. જો કે પુત્રવધુ દ્વારા સાસુ પર અત્યાચાર ગુજારવામાં આવતી હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે સાસુ પર પુત્રવધુનો ત્રાસ. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા અરવિંદ રાઠોડ લાઈવ જોડાઈ ગયા છે. જી અરવિંદ, Surat માં પુત્રવધુ સાસુને ત્રાસ આપતી હોવાની ઘટના સામે આવી છે, શું છે વધુ વિગત?
ઉર્વિશા, Surat શહેરના અમરોલી વિસ્તારની આ ઘટના છે અને જેમાં પુત્ર અને પુત્રવધુ સહિત જે રીતે વૃદ્ધ વૃદ્ધાને જે રીતે હેરાન પરેશાન કરતા કે જે રીતનો ત્રાસ ગુજારતા હોવાનો જે રીતે વિડીયો અને ખાસ કરીને જે ચેતનાબેન વૃદ્ધાશ્રમ ચલાવે છે તેઓનો કોન્ટેક્ટ કરવામાં આવ્યો હતો, ત્યારે જે સદભાવના વૃદ્ધાશ્રમના ચેતનાબેન દ્વારા પોલીસને લઈને ત્યાં ઘટના સ્થળે પહોંચ્યા હતા. પરંતુ જે રીતના દ્રશ્યો સર્જાયા, એટલે કે જે રીતે અત્યાચાર ગુજારવામાં આવતો હતો, એટલે પુત્રવધુને લઈને આ રીતે જે રીતે કળયુગના જે રીતના દ્રશ્યો હોય છે એવા આ ચોક્કસ કહી શકાય, કારણ કે મા બાપ જ્યારે વડીલ કે વયોવૃદ્ધ થાય ત્યારે તેમને તેમના પરિવારમાં તેમની હૂંફની જરૂર હોય છે, પરંતુ આ રીતે જે માવતરને જે અડધૂત કરવામાં આવે ને આ રીતે પૂરતા ભરું તેમની સાથે જે વલણ અપનાવવામાં આવે, ત્યારે આ ઘટના અમરોલી વિસ્તારની છે ને તેને લઈને જે રીતે સદભાવના વૃદ્ધાશ્રમના ચેતનાબેન દ્વારા પોલીસ સાથે રાખી અને તેમના ઘરે ગયા હતા અને સમજાવવાના કે અનેક પ્રયાસ થકી પણ છેલ્લે મામલો છે તે વૃદ્ધાશ્રમમાં રહેવા મજબૂર બન્યા છે. અને ચેતનાબેન જે સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટના છે તેમને દ્વારા તેમનો કબજો મેળવવામાં આવ્યો છે. પરંતુ જે રીતના દ્રશ્યો એટલે ખૂબ ચોંકાવનારા છે, કારણ કે જ્યારે માતા સાથે આ રીતના દ્રશ્યો સર્જાય, ઘરમાં એક વડીલના એક મોભીની આ રીતની કુર્તા ભરવી અને ખાસ કરીને જમવાનું પણ પૂરું ન કરતા હોવાના એટલે અનેક આક્ષેપ અને પુત્ર અને પુત્રવધુ જે રીતના વાણી વિલાસ કહી શકાય કે પોલીસની હાજરીમાં પણ જે રીતે શબ્દ પ્રયોગ કર્યા છે, એટલે તેને લઈને ચોક્કસ ક્યાંક ને ક્યાંક જ્યાં માતા પિતાને ખાસ કરીને આવા વડીલો ઉપરની અત્યાચાર છે તેમાં વધારો થયો છે અને હાલ જે વૃદ્ધા છે તેમને વૃદ્ધાશ્રમમાં સદભાવના ખાતે મોકલવામાં આવ્યા.
જી અરવિંદ, એક માતાને પોતાના પુત્ર પાસે અનેક આશા હોય, પુત્રવધુ દ્વારા તો અપમાનિત કરવામાં આવ્યા, પરંતુ પુત્રનું શું કહેવું છે?
ચોક્કસ, એટલે પુત્ર અને પુત્રવધુ બંનેનો જ આમાં રોલ હોઈ શકે છે, કારણ કે કુટુંબના પરિવારમાં જયારે પતિ પત્ની કે ઘરના વડીલો હોય છે તો બંનેની પતિ પત્નીની ખાસ મોટી જવાબદારી બનતી હોય છે. પરંતુ આમાં જે પુત્રવધુ છે તેમની સાથે સાથે તેમના પુત્રએ પણ તેમનો સાથ આપી અને છેલ્લે જયારે જતી વખતે પણ કહ્યું કે હવે તમે પાછા ન ફરતા, એટલે તેમના પુત્રએ આ રીતના શબ્દો પ્રયોગ કર્યા છે. એટલે મને લાગે છે કે આ રીતની ઘટના ખાસ કરીને વડીલો માટેની આ ઘટના કુર્તાભરી કહેવાય અને આ રીતના દ્રશ્યો સુરતના અમરોલી વિસ્તારમાં સર્જાય છે. અને જ્યારે પોલીસની હાજરીમાં પરિવારનો જયારે મામલો હોય ને વૃદ્ધાને આ રીતે જમવાનું પણ પૂરું ના આપતા હોય અને ગાળ ગલોચ સહિતની જે વાત હોય, એટલે કે જેને બોલાવવામાં અને અપમાનિત વારે વારે સહન કરવું પડતું હોય તો તેના ઘરને છોડીને જવા મજબૂર છે. અત્યારે હવે હાલ વૃદ્ધાશ્રમમાં ચેતનાબેન જે સદભાવના ટ્રસ્ટના છે તેમના દ્વારા તેમનો કબજો મેળવી અને હવે તેમને ત્યાં લઈ જવામાં આવ્યા છે. જે ઉર્વિશા,
જી અરવિંદ, માતા દ્વારા જો કે આખરે કંટાળીને વૃદ્ધાશ્રમનો સંપર્ક કરવામાં આવ્યો, પરંતુ એ માતાની વેદના શું છે?
ચોક્કસ દ્રશ્ય ઘણું કહી જાય છે કે માતાએ કેટલી વેદના કેટલી યાતના સહન કરી છે એ માતા જ જાણે, કારણ કે જગતમાં જન્મ દેનારી માતાના જે રીતે વાલ છોયાને મોટા કર્યા હોય, ઉછેર કરાવ્યો, ભણાવી ગણાવીને જયારે નોકરી અને પોતાના પુત્રના લગ્ન કર્યા હોય અને ત્યારે તેને પણ આશા અપેક્ષા હોય પરિવારના મોભી તરીકે તેમનું માન જળવાવું જોઈએ, તેમને તેમની કાળજી રાખવામાં આવવી પડે. એટલે આવી જે રીતની અનેક યાતના છે, અનેક વેદના છે તે સહન કરી છે, ત્યારબાદ જ તેમણે આ કોન્ટેક્ટ કર્યો છે કે હવે મારે આ મારું ઘર નથી અને મારે વૃદ્ધાશ્રમમાં ભલે જીવવું પડે પણ અહીંયાથી જવું છે. એટલે ત્રાસ ક્યાંક ને ક્યાંક તે પુત્રનો પુત્રવધુનો વધતો હોય ત્યારે જ આવા દ્રશ્યો આવે, એમાં કોઈ નવાઈ નહીં.
જી અરવિંદ, વૃદ્ધાશ્રમમાં આશરો આપનારા કયા કયા લોકો ત્યાં તેમના ઘરે પહોંચ્યા હતા?
વૃદ્ધાશ્રમના જે સંચાલક છે સદભાવનાના ચેતનાબેન અને તેની અમરોલી વિસ્તારની જે લોકલ પોલીસ છે તેઓને લઈને સાથે ગયા હતા. અને આ રીતની જે વાત હતી, જે રીતે માતા જયારે કહી રહ્યા છે કે હવે રહેવું નથી, અને જે રીતે પુત્રવધુ તેમને જે અપમાનિત કરે છે, કે જમવાનું પૂરું આપતી નથી અને બોલાવવામાં પણ સભ્યતા નથી જાળવતી, એટલે અનેક આક્ષેપો જે કર્યા હતા. અને ખાસ કરીને આટલું દુઃખ વેદના સહન કર્યા પછી પોલીસ અને જે રીતે સદભાવના ટ્રસ્ટના જે લોકો સંચાલિકા હતા તેઓ સાથે મળી અને છેલ્લે તેમનો કબજો લીધો અને અત્યારે વૃદ્ધાશ્રમમાં જે રહેવા મજબૂર છે, ત્યારે હાલ વૃદ્ધાને માતાને વૃદ્ધાશ્રમમાં લઈને તેનો કબજો મેળવીને હવે તેમનું જે બાકીનું જીવન છે ત્યાં પસાર કરશે. પરંતુ ચોક્કસ આ કળિયુગની જે વાસ્તવિકતા છે ત્યારે આવા દ્રશ્યો ખરેખર ન જ બનવા જોઈએ, સમાજ માટે કે ભદ્ર સમાજ માટે ચોક્કસ ચોંકાવનારો કિસ્સો કહી શકાય છે.
જી જી અરવિંદ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ત્યારે સુરતની ઘટના સામે આવી છે. સુરતમાં પુત્રવધુ સાસુને ત્રાસ આપતી હોવાની ઘટના, જમવામાં પણ માત્ર ત્રણ રોટલી આપતી હતી. જોકે પોલીસ અધિકારીઓ અને વૃદ્ધાશ્રમના અધિકારીઓ તેમના ઘરે પહોંચ્યા તો તેમની હાજરીમાં પણ માતાને અપમાનિત કરવામાં આવ્યા.